ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું વાટીદાળના ખમણ. વાટીદાળના ખમણ બનાવવા માટે મેં અહીં 250 જેટલી દાળને પલાળી રાખી છે. 3 કલાક સુધી મેં દાળને પલાળી હતી. હવે દાળ પલળી ગઈ છે તો હું એને વાટી લઈશ. તો જુઓ, મેં વાટીને દાળ તૈયાર કરી લીધી છે. આ રીતની આપણે કરકરી રાખવાની છે. હવે મેં એને 5થી 7 કલાક સુધી આથો આવવા દીધો હતો. તો જુઓ, આથો આવીને આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક બાજુ તેલ ગરમ મૂકી દઈશું અને આમાં મસાલા કરી દઈશું. તો આપણે એક ખીરામાં નાખવાનું છે. હવે આદુ મરચાં જે આપણે વાટીને રાખ્યા છે એ અંદર ઉમેરી દઈશું. પછી એમાં આપણે ઉમેરીશું મીઠું અને હવે આપણે એમાં નાખીશું ચણાનો લોટ. 2 ચમચી ચણાનો લોટ નાખવાનો છે અને આપણે આને બરાબર ફેટી લેવાનું છે. 1 ચમચો તેલ પણ નાખી દઈશું અને બરાબર હલાવી લેશું. હવે આ હલાવી અને પછી આપણે એમાં ઈનો નાખવાનું છે. પહેલાં આપણે એક પ્લેટમાં તેલ લગાવી લેશું અને હવે એક ઈનોની પડીકી, કોઈ પણ ફ્લેવર વગરની પડીકી લઈ એમાં નાખી દેવાની છે અને હવે એક જ બાજુ હલાયા રાખવાનું છે. 2થી 3 મિનિટ સુધી હલાવીને પ્લેટમાં કાઢી લેશું અને હવે આપણે એને બફાવા મૂકી દેશું. તો 15થી 17 મિનિટ સુધી આપણે એને ફૂલ ગેસે બફાવા દેશું. તો જુઓ, 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા ખમણ બફાઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લેશું, નીચે ઉતારી લેશું. નીચે ઉતાર્યા પછી આપણે એને 10 મિનિટ સુધી ઠંડા થવા દેવાના છે. આ રીતે એકવાર ચેક કરી લેવાના છે. તો જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે, આપણા ખમણ ઠંડા થઈ ગયા છે. તો એને પહેલાં આપણે બીજી પ્લેટમાં કાઢી લેશું. તો જુઓ, આપણા ખમણ કેવા સરસ બાર જેવા જ ખમણ આપણા બનીને તૈયાર થશે છે ને મિત્રો, બાર જેવા જ. હવે આપણે એના પીસ કરી લેશું, માપ સાઈઝના પીસ કરી લેશું. જુઓ, ખમણ આપણા કેવા બન્યા છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. તો ચાલો હવે એના પીસ કરી લઈએ. આ રીતે આપણે પીસ કરી લેવાના છે, ચેક્સમાં કાપી લેવાના છે. તો જુઓ, કેવા પંચી બનીને તૈયાર થયા છે. બાર જેવા જ ખમણ આપણા બનશે. હવે એનો વઘાર કરી લેશું. વઘાર કરવા માટે બધી સામગ્રી મેં અહીં તૈયાર કરી લીધી છે. ખમણના પણ ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે વઘાર કરી લેશું. તો સૌપ્રથમ 2થી 3 ચમચી રાઈ નાખીશું. રાઈ અહીંયા આપણે થોડીક વધારે લેવાની છે.
રાઈ આપણી બધી ફૂટી જાય એટલે આપણે એમાં લીલા મરચાં 2-3 સુધારેલા છે નાખી દઈશું. હવે આપણે એમાં મીઠો લીમડો નાખી દઈશું, થોડીક હિંગ નાખીશું. અને હવે આપણે અહીં લીંબુનું પાણી અને ખાંડનું પાણી લીધું છે. એ બંને ઓપ્શનલ છે, પણ નાખવાથી આપણા ખમણનો ટેસ્ટ વધુ સારો થશે. એટલે મેં અહીં લીંબુ લીધું છે એક અને 1થી 1.5 ચમચી ખાંડનું પાણી લીધું છે. હવે આપણે બધા ખમણ ઉમેરી લેશું અને બરાબર હલાવીને મિક્સ કરી લેશું. તો જુઓ, આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો. ઉપરથી ધાણા નાખી દઈશું. તો જુઓ, ખમણ આપણા તૈયાર થઈ ગયા છે. ઉપરથી ઝીણી નાયલોન સેવ નાખી દઈશું, થોડાક ધાણા નાખી દઈશું અને ચટણી સાથે સર્વ કરી લેશું.